આય બસ હવે બંધ કરો તમારો વિડિયો.
ચટણી, તીખી ચટણી બધું બન્યું છે. તો હેલો મિત્રો, સ્વાગત છે ફરી એક મારા નવા નવા અને નવા બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો આજે સવાર સવારમાં જ હું નાહી ધોઈને એકદમ રેડી થઈ ગઈ છું. આજે સવા અગિયાર જ થયા છે ને આજે તો મેં વહેલું જ નાહી લીધું, તૈયાર બે થઈ ગઈ છું. અને મારા મમ્મીએ જો મને કેવી મસ્ત હેરસ્ટાઈલ વાળી દીધી છે, કેટલી મસ્ત હેરસ્ટાઈલ વાળી દીધી. અને એ તો તમને કહેતા ભૂલી જ ગઈ હતી, આજે શું છે? આજે છે દિવાળી. તો એટલે જ હું આજ સવારમાં વહેલી જ થઈ ગઈ છું તૈયાર. અને તમારે રંગોળી તો જોઈ જશે, ચાલો રંગોળી દેખાડું. અને આ છોકરી જો નાહી ધોઈને તૈયાર નથી થઈ, એના કરતાં તો હું ડાહી તૈયાર તો થઈ ગઈ. અને આરતી દીદીને તો જે કામ જ ચાલે છે અહીંયા દિવાળીનું,
સાચી વાત હે મિત્રો, નવરા જ નથી થતા. દિવાળી હે, અંકિતા બેન જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા ને અમારા વે જો હજી આજે ખુરશી ધોવાના કાર્યક્રમ હાલે હે.
એનું કામ જ પૂરું નથી થતું, કામ જ પૂરું
કામ જ ડોહા ખૂટતા નથી, દુજારા ને કામ ને ખૂટતા જ નથી દિવાળીના કામ. માંડ હવે એમ થયું ને કે નવરી થઈને હાલો હું નાઈ ધોઈને તૈયાર થઈ જાઉં, મસ્ત વિડીયો બનાવું, ત્યાં યાદ આવી ગયું કે ખુરશી ધોવાના બાકી છે.
એવું નથી. હમ એવું નથી, મોટી ને એને કામ કરવા પડે નહીં.
કઈ હું
તો તો આમ તારી રંગોળી દેખાડતા આવી
વીખી વાયરી અડધી તો
તોય હાલશે, થોડીક તો દેખાડ દઈ.
ફોટો મૂકી દેજો, ફોટો.
હા, ફોટો મૂકી દઈશ. આ થોડીક વધારે જ વિખાઈ ગઈ છે. સવાર જોવા આવી ત્યારે મસ્ત હતી થોડીક, ત્યારે અહીં વચ્ચે જ વિખાણી હતી, અત્યારે એમ વિખાઈ ગઈ. એવું ને ગાયોની વાલતા ને વીખી નાખી ભાઈ, એમાં કંઈ ન હોય. હાલો અંદર વેજે પાછા, આરતી બેન એનું કામ કરે, આપણે તો અંદર વેજે, તડકો લાગે.
એકચ્યુઅલી અંદર અમારા અંકિતા બેન ખાડા પડી જાય.
હા, આજે છે ને મેં ફેસ વોશ કર્યું જ છે એટલે.
એકચ્યુઅલી હજી તૈયાર થયો છે નહીં એટલે.
તું કામ કર, કામ કર, હું તો અંદર જાઉં છું. વળી છે ને કાળી પડી જાઉં ને ડિમ્પલ બેન. આય નાઈ નથી, કોઈ નથી નહીં, હું એક જ ડાઈ છોકરી છું, એકદમ તૈયાર થઈને બેઠી છું. તો હું એક જ તૈયાર થઈ ને એવું બધું છે. અને તમને મારી હેરસ્ટાઈલ કેવી લાગી જરા કોમેન્ટ કરી દેજો. અને બધાને મારી તરફથી happy Diwali, happy Diwali, happy Diwali. Dimple જો
મેકઅપ કરું.
એને કરવા દે મેકઅપ ને એવું, મસ્ત મજાના તૈયાર થઈ ગઈ. આરતીબેન તો એનું કામ જ કરે છે.
અંકિતા, અંકી દીદી, અંકિતા, હું અંકિતા બોલાઈ ગયો.
હા હા,
અંકી દીદી, હું મેકઅપ કરું ને એટલે થોડીક ધોરી થઈ જાઉં, નાવું જ ન પડે.
જો જો કેવું કરે, સાને મને નાઈ ધોઈને તૈયાર થઈ જાય, દિવાળી છે એટલે જો હું તો વહેલી તૈયાર થઈ ગઈ.
જો આઈ જો,
એ ગાંડી જ છે, કરવા દે એને કાંઈ. તો હાલો, આજે છે દિવાળી એટલે હું તો તૈયાર થઈ ગઈ છું, તમે બધા પણ વહેલા વહેલા તૈયાર થઈ જાઓ, દિવાળી છે એટલે. નીકળ પછી છે ને હું એક જ તૈયાર થયેલી લાગીશ. તો ચાલો થોડીક વાર પછી મળું હવે તમને ને ડિમ્પલબેન. તો અત્યારે ફાઇનલી અમારે જમવાનું બની ગયું છે ને આજે જમવામાં છે બપોરે રીંગણા બટેકાનું શાક, લોટલી અને કુડલો આ બેન હાટું નહીં. તો જો આપણે બપોરા પણ કરી લીધા છે અને રોંઢો પણ કરી જ લીધો છે. કેમ કે કેટલા વાગ્યા? છ વાગવામાં આવ્યા છે અને આપણે બનાવવાના તોરણ. એટલે આપણે તો ખાલી છે ને આ રીતે ત્રણ ત્રણ પાંદડા ભેગા કરીને એમાં સ્ટેપલર મારીને બનાવશું. તો આરતી દીદી તોરણ. એટલે હાલો આપણે એ કરવા મની. આ વખતે તો આપણે ઘરે જ તોરણ બનાવવાના છે એટલે. અહીં હું ફોડો તો હજુ તો હાંજે નથી પડી ત્યાં બધી ફટાકડા ફોડવાનું ચાલુ થઈ ગયા. જો
તડતડિયા આ આગા ફોડાય, આ આગા ફોડ ને.
તું તો જામાં
તડતડિયા આગા ફોડાય.
બધે ફટાકડા ફોડવા માંડ્યા તો આ ફટાકડા ફોડવા માંડ્યા. જો તરતડીયો મૂક્યો છે,
કાઈ ન થાય લસુ, કાઈ ન થાય, કાઈ ન થાય.
માન માન પૂરું થયું લાગે ને.
ના ના, રંગો ભમ ચકેડી કર, ભમ ચકેડી.
આમાં લચુ બીક લાગે, ભૂમિકા બેન ને બીક ન લાગે નહીં ભૂમિકા બેન?
હોય જો લસુ આને હક શંભુ હો, બેન પાસે જાઉં, શંભુ પાસે.
જો થયો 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 થયો. એ પપ્પા નો ફૂટે, હાઈ કરવાનું.
એને હાય કરવાનું, ઈ કાઈ ન થાય લસુ.
મોએ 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 મોએ
મુયે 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 મુયે. લસુ, આ ચપ્પલ.
લચુ કર મોએ મોએ.
શંભુ થઈ. શંભુ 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 શંભુ.
નહીં થાય, રેવા દ્યો બેન, નહીં થાય, નહીં થાય.
ઉભા રે નાની, ઉભા રે.
નો થાય.
હું તો ખરી તું.
તો જે ઓલા તોરણ કરવાના હતા એ અમે ઓલા તન તન બાંધા મેં અને ભૂમિ દીદીએ બે થઈને કરી નાખ્યા છે અને હવે આરતી દીદી તોરણ બનાવી નાખશે. ત્યાં તો અમારે બેનો બધું આવી ગઈ છે ફટાકડા ફોડવા. તો ફટાકડા ફોડવા હે ને?
ફૂલઝડી કર.
હાલો ફટાકડા ફોડો. હું વિડીયો ઉતારવા ત્યારે ફટાકડા ફોડતી, હું ફોડીશ ફટાકડા. આ શંભુ કર જા. તે ખાવાનું બાકી હો આપણે, શું કરવું? ફટાકડા પેલા એમ થયું કે ફટાકડા ફોડે ને પછી ખાવા બે, જાજી ભૂખ લાગે, થોડુંક આમ હાલચાલ હાલચાલ થાય ને તો ભૂખ લાગે થોડી. ફાઇનલી શંભુ ફોડે હે જો. હમ આ શંભુ મસ્ત છે, મસ્ત. હાલો બીજો કાંક કરો. હાલ હવે તું મારો વિડીયો ઉતાર, હું ફોડું. આરતી દીદી આ ફોડવા જા.
અને કહેવાય કેમેરો.
આ માપો શું જવા દે છે મને
આ તો જા ફોડી આઈ.
મન ફટાકડા ફોડવા જ ન ગમે. હાલે
એમ કે ને બીક લાગે.
આયો ઊભી રે.
બીકની વાત નથી, મને ફોડવા જ ન ગમે.
લાલ નાય.
પેલી વાત
આ તો જા ફોડી હાલ. ઈ આ ફટાકડો તો ફોડ દે.
ફોડવામાં કઈ નથી, આમની નહીં મોટા મોટા ફોડેલા, પણ મને હવે ગમતા જ નથી.
આલે કેમેરો તારો ફોટો પાડશે બગા.
કેટલાય ફટાકડા ફોડેલા છે આવા.
હે
સિત્રી સિંદરી બોમાય ફોડેલા છે. પણ અરે હાચે કા, હા
ફાકાય ફાકાય. રેવા દે હવે.
આ મને દે ને થોડો.
હાચું કઈ નથી બોલતી, હાચે કા ખોટું નથી બોલતી.
આલે આલે.
આનું કઈ સાચું ન માનું કે એને હેને પે દે. જો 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 ખાલી ઓલા લસણિયા ફોડે ને એમાં એને બીક લાગે.
તારી ભલી થાય, પણ પગમાં ફોડ્યા એને.
એને હેને બીક લાગે ફટાકડા ફોડવા.
આલે તું એના પગમાં પડ.
મમ્મી દીદી બીક નથી.
હમણાં ફોડતા ઉર્યો.
આના આના.
હા જા. હાલો આરતી દીદી જઈએ ફટાકડો ફોડવા. જોવું હે કે કેવો ફટાકડો ફોડે હે.
આ આને પેલા ન્યા રાખવા જા.
આને તો આવું જોઈએ, આવું જોઈએ. હું હે
આયા આયા મને રાખ્યા તો.
લાય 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 લાય,
ઓલે દે જા ઓલે.
ના માં રાખવા જા.
ઓને દે પણ.
આ જલ્દી દ્યો. તું કર. આ ભૂમિ દીદીને એક કોઈ ફટાકડા ફોડવામાં બીક ન લાગે ને આરતી દીદીને લાગે. એક ઓલી ઠરી ગઈ અને તોય ફોડતી જ નથી. ફાઇનલી
ફાઇનલી હું ફટાકડો ફોડીશ. મને ફટાકડા ફોડતા આવડે છે.
પોગી છે પોગી જાય જા. હજી રાધે રાધે કાંઈ છે.
હાલો થઈ ગયા. જો આપણા ફોટા પાડે હવે આ કેમેરો.
બસ આટલું જ.
હમ આને જ કહેવાય ફોટા પાડ્યા કહેવાય.
હા મજા નો આવી આમાં તો.
કેવો મારા ફોટા પાડે હે.
પૂરું.
મારે જોઈએ ફોન, હું ફોન લેવા આવી હતી.
હા તો લઈ જાઓ હવે, મારો વિડીયો નથી કરો. એમ બેન બાજુ ના તો ચાલો, બધા ફટાકડા ફોડી નાખી નહીં.
ફાઇનલી કેટલા બધા ફટાકડા અને ફટાકડા બધા સીન સીન બધાયના સીન.
હા એક આ ફોડ આ ફોડ.
કઈ નવીન હે મેં
ના ના ઈ કાંઈ ન થાય, એમાંય આના જેમ જ સાદું સિમ્પલ હે, ટેટા જેવું હે.
પણ દિવસે અહીંયા ભૂલી જાવ, ઓલી દિવાળી છે, દિવાસરી થઈ ગયું, થઈ ગયું, ભાઈ. ઓય ગાડી આનો સીન લેવો તો ભાઈ ગયો.
દીદી ખાલી તડતડિયા હે, એમાં આટલું બધું બીવાનું?
આય બસ હવે બંધ કરો તમારો વિડીયો.
હાલો હાલો બંધ કરે, ફોન દઈ દે. હાલો તમને બધાને તો ખબર છે આજે છે દિવાળી, તો અમારા ઘરે બન્યું છે ઘૂઘરા, એ સાથે ચટણી, તીખી ચટણી ને એ બધું બન્યું છે. તે બનાવ્યું છે?
એ મેં બનાવ્યું છે. નહીં, મેં એકલી નથી બનાવ્યું, મેં, મારા મમ્મી અને ભૂમિ અમે ત્રણેય થઈને મસ્ત મજાનું ઘૂઘરા બનાવ્યા છે. તો જમી લે, ભૂખ લાગી ગઈ છે.
હે એમ બોલ્યો જ ને કે તે એકે બનાવ્યું છે, તો હે ને હું એમ કે કે મમ્મીએ બનાવ્યું છે.
હા એવું છે. સારું હાલો, જમી લઈને પછી મળીએ.
એમ નહીં.
ઓકે હાલો જમી લઈ.
આ અંકિત.